તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છીએ કોમે. આપણી અરે પિયુષભાઈ, પિયુષભાઈ હાય કે દે વખત. હાય. તો ચલો આપણે જઈએ છીએ કોમે. હેલો મિત્રો, બાર વાગ્યા છે અને આપણે જઈએ છીએ ઘરે. સંગાભાઈ આજે આપણે અરે બોલો સંગાભાઈ, ભાઈ કેવું તમારે? બોલો બોલો બોલો. સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું કહી દે, કહી દે. લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, કહી દે, કહી દે. લાઈક કરવાનું કહી દે, ખાલી કહી દે
લાઈક કરવાની.
લાઈક અમને કે. તો મિત્રો, રસ્તામાં જતા આપણને મળી જઈએ સગડામાં લિફ્ટ. તો ચલો બસ સ્ટેન્ડ સુધી જઈએ સગડામાં.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
One hour later.
તો મિત્રો, આપણે ગેમ રમતા હતા અને દીપાભાઈનો ફોન આવ્યો છે, તેથી આપણે જવાનું હોય ઇટોદા આ ફરારી ઉપર. તો ચલો જઈએ ઇટોદા. ચલો
હેડ હવે તને હું બ્લોગ બનાવતો શીખડાવે.
ચલો જઈએ.
હેડ.
મારા દીપાભાઈ છે હેવી ડ્રાઈવર. ચલો જઈએ મિત્રો. આ દીપામાનું મંદિર છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
Two hours later.
Hello મિત્રો, આપણે ઇટોદા આવ્યા હતા થોડા કોમથી, તો આપણે એ કોમ પતી ગયું છે અને હવે જઈએ ઘરે. એડે બી હવે અને હવે હાઈવે પર પહોંચવા થયા. આવી જાય. જો આપણે જઈને ઘરે જવાનું છે, ઘરે જઈને પછી દરગાહે જવાનું છે, એટલે થોડું મોડું થાય જ, કશો વાંધો નહીં, જઈએ ઘરે. એ આગળ ચલો, બાય બાય.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
મિત્રો, આપણે પહોંચ્યા છીએ લીંજામાં. તો ચલો, લીંજામાં દર્શન કરી લો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. દીપકભાઈ જાય હવે એમના ઘરે. તો ચલો, મળીએ ઘરે. તો હેલો મિત્રો, આપણે છ વાગ્યા છે અને હવે જઈએ ઘરે. તો અમાર બુન હે અને પહાડ દીપલી આવે એટલે ભાઈ કેવું ભાઈ કેવું.
દીપલી હાય કહી દે.
તો હવે જઈએ ઘરે.
Bye bye.
ચલો બાય, મળીએ થોડી વાર રહીને.
Leading us, and love is all we'll ever trust.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા પર
It's leading us, and love is all we'll ever trust.
અને હવે આપણે થોડી વાર બેસીને જાહું નીચે. ફોન ફોનને મૂકશું ચાર્જિંગમાં અને ફોન ચાર્જ થઈ થઈ જાય પછી કરશું આજના વ્લોગનું એડિટિંગ. તો આજનો વ્લોગ અહીં પૂરો થાય છે. ચલો, જય ખોડિયારમાં, જય રામાપીર, મળીએ કાલે.